નમસ્કાર, હું છું જ્યોતિષ આચાર્ય રાજદીપભાઈ જોશી. આજથી આપણે શરૂ કરીશું હસ્તરેખા પરિચય ભાગ એક. જ્યોતિષ અનેક પ્રકારે જોવામાં આવે છે. તેમાં ખાસ કરીને ફેસ રીડિંગ દ્વારા, હસ્તરેખા દ્વારા, જન્મ કુંડળી દ્વારા, પ્રશ્ન કુંડળી દ્વારા, આવી રીતના અનેક પંદર જેટલા પ્રકાર છે તેના દ્વારા જ્યોતિષ જોવામાં આવે છે. તેમાં પણ ખાસ કરીને હસ્તરેખા અને જન્મ કુંડળી દ્વારા જ્યોતિષ સરળતાથી જોઈ શકાય છે. હા, તેનું અધ્યયન ખૂબ કરવું જરૂરી છે. તો આજથી આપણે શરૂ કરીશું હસ્તરેખા દ્વારા કઈ રીતના જ્યોતિષ જોવું. ખાસ કરીને ફેસ રીડિંગ છે તે પણ જૂની પદ્ધતિ છે, પણ તેમાં ખૂબ ઉપાસનાની જરૂર પડે છે. આજના જમાનામાં સાધુ સંતો કે જે ઉપાસના કરતા હોય તે જૂજ બચ્યા છે જે ફેસ રીડિંગ દ્વારા જ્યોતિષ જોવે છે. હસ્તરેખા દ્વારા પણ તેના અધ્યયનની ખૂબ જરૂર પડે છે. પણ પરંતુ આજથી હસ્તરેખાના અધ્યયનથી હસ્તરેખા દ્વારા કઈ રીતના જ્યોતિષ જોવું તે આપણે જાણીશું. ખાસ કરીને બહેનોને ડાબો હાથ શુભ ગણવામાં આવે છે, ભાઈઓ માટે જમણો હાથ શુભ ગણવામાં આવે છે. પરંતુ ખાસ કરીને બંને હાથ સાથે પ્રિડિક્શન કરી બંને હાથનું અને જ્યોતિષ હસ્તરેખા દ્વારા જ્યોતિષ જોવું જોઈએ. જે આપણા વિચારો છે, જે આપણી આસપાસ રહેલું વાતાવરણ છે, આપણો સ્વભાવ છે, સંસ્કાર છે, તેનું રેખાઓ દ્વારા વર્ણન કરી શકાય છે. હવે આપણે હસ્તરેખા દ્વારા કયા પર્વત અને કઈ કોઈ કઈ આંગળી છે તેને શું કહેવામાં આવે છે તે જાણીએ. જે આપણે પહેલી આંગળી છે તેને તર્જની કહેવામાં આવે છે. જે પહેલી આંગળી છે, આ આંગળી છે તેને તર્જની કહેવામાં આવે છે. તમારો હાથ તમારી સામે રાખો. હથેળી ભાઈઓ જમણી હથેળી હથેળી સામે રાખે, બહેનો ડાબી હથેળી સામે રાખે. જે પહેલી આંગળી છે તેને તર્જની કહેવામાં આવે છે. બીજી આંગળી છે તેને મધ્યમાં કહેવામાં આવે છે. ત્રીજી આંગળી છે તેને અનામિકા કહેવામાં આવે છે. ચોથી આંગળી છે જે આ ટટલી આંગળી કહેવાય છે તેને કનિષ્ઠિકા કહેવામાં આવે છે. ટટલી આંગળીની બાજુની આંગળી છે તે છે અનામિકા. તેની બાજુની આ જે આંગળી છે એ મધ્યમાં અને આ જે પહેલી આંગળી છે તે તર્જની કહેવામાં આવે છે. અને આને અંગૂઠો હોય તો બધાને ખ્યાલ જ હશે.
ત્યાર પછી જોઈએ તો જે પેલી આંગળી છે, તર્જની આંગળી, તેની નીચે ગુરુ લખેલું છે, તો આ જે છે એ ગુરુનો પર્વત છે. જે મધ્યમ મધ્યમાં આંગળી છે તેની નીચે શનિ લખેલું છે, તો તેની નીચેનો ભાગ છે તે શનિનો પર્વત છે. અનામિકા જે આંગળી છે, જે ટટલીની બાજુની આંગળી, એની નીચેનો પર્વત છે તે સૂર્યનો પર્વત હસ્તરેખામાં હોય છે. જો અહીંયા સૂર્ય પણ લખેલું છે. અને ટટલી આંગળી છે, એટલે કે સૌથી નાની આંગળી છે, તેની નીચે બુધ લખેલું છે, તો તેની નીચે બુધનો પર્વત હોય છે. હવે આ જે રેખા નીકળે છે, ઘણાને અલગ અલગ રીતના નીકળતી હોય, ઘણાને ગુરુના પર્વતથી નીકળતી હોય, તો આ રેખા છે તે હૃદય રેખા છે. એની નીચે રાહુ લખેલું છે. એની નીચે જે રેખા છે એ છે મસ્તક રેખા, જો આયુષ્ય રેખામાંથી નીકળે છે. ઘણાને છૂટી પણ હોય, અલગ રીતના હોઈ શકે, પણ સામાન્ય રીતના આ હોય આ રીતના હોય છે. આ રેખા છે તે મસ્તક રેખા છે, આ રેખા છે તે હૃદય રેખા છે. આગલા ભાગમાં, આગલા પાર્ટમાં દરેક રેખાઓ વિશે, દરેક પર્વતો વિશે આપણે ડીપમાં ઊંડાણથી એકદમ તેના વિશે જ્યોતિષ તેનું ફળાદેશ આપણે શીખીશું, શીખવાડીશું. આ જે રેખા છે જે આયુષ્ય રેખા કહેવામાં આવે છે. આ જો આખી રેખા અહીંથી શરૂ થાય અને આયુષ્ય રેખા હોય છે. અને આ જે રેખા છે એને ભાગ્ય રેખા કહેવામાં આવે છે. અહીંથી જો રેડ કલરની દોરેલ છે, પણ ઘણાને અહીંયા અહીંથી આગળથી હોય છે, પણ સામાન્ય રીતના આ રીતના ભાગ્ય રેખા કહેવામાં આવે છે. હવે આ છે એ મંગળનો પર્વત કહેવામાં આવે છે, એટલે કે આ મંગળનો મંગળના બે પર્વત હાથમાં હોય છે. આ જે પર્વત છે એ મંગળ બીજો અને આ મંગળ પહેલો, એટલે મસ્તક રેખાથી નીચે નો જે ભાગ છે એ મંગળનો પર્વત છે. અને આ જે ભાગ આવે હથેળીમાં તે ચંદ્રનો પર્વત અહીંયા હોય છે. અહીંયા મસ્તક રેખા અને હૃદય રેખાની વચ્ચે રાહુનો પર્વત આવે છે. હથેળીનું જે કાંડું છે તેમાં રેખાઓ હોય છે આડી, તેને મણિબંધ કહેવામાં આવે છે. આ જો ત્રણ રેખા દોરેલી છે, ઘણાને બે હોય, ઘણાને એક પણ તૂટેલું હોય છે ઘણીવાર. એની ઉપરનો જે થોડો ભાગ છે એ કેતુનો પર્વત છે. અને અહીંયા અંગૂઠાથી આ સાઈડથી જો તો આ છે એ શુક્રનો પર્વત છે. આ જે આ શુક્રનો પર્વત.
જો ફરીથી જણાવી દઉં કે આ જે પેલી આંગળી છે એની નીચે છે એ ગુરુનો પર્વત છે. બીજી લાંબી જે મોટી આંગળી છે મધ્યમાં તેની નીચે છે એ શનિનો પર્વત છે. જે ટટલીની બાજુની આંગળી છે અનામિકા તેની નીચે છે એ સૂર્યનો પર્વત છે. ટટલી આંગળીની નીચે આવે છે એ બુધનો પર્વત છે. આ છે એ આખી રીતે હૃદય રેખા કહેવામાં આવે છે. અને આ જે આખી આયુષ્ય રેખામાંથી બાજુમાંથી ઘણાને નીકળતી હોય, ઘણાને સાથે નીકળતી, ઘણાને આ રીતના નીકળતી હોય તો તે મસ્તક રેખા છે. અને તે બેની વચ્ચે જે પર્વત આવે તે રાહુનો પર્વત છે. અહીંયા પણ રાહુનો પર્વત ગણવામાં આવે છે. આ મંગળનો પહેલો પર્વત ગણાય છે મસ્તક રેખાની નીચે. આ અહીંયા છે, આ ભાગ છે આખો અંગૂઠાની ઉપરનો થોડો ભાગ, તે મંગળ, બીજો મંગળ છે. આ જે આખો પર્વત આવે એ શુક્રનો પર્વત ગણવામાં આવે છે. અહીંયા મંગળના પર્વતની નીચે ચંદ્રનો પર્વત છે. અહીંયા મણિબંધની ઉપર આજે છે ત્રણ મણિબંધ છે તેની ઉપર કેતુનો પર્વત છે. હવે હાથની આંગળીઓમાં પણ પર ત્રણ પર્વ હોય છે, ત્રણ વેઢા આપણે કહીએ છીએ. તો એમાં આ પ્રથમ પ્રથમ પર્વ ગણવામાં આવે છે, આ દ્વિતીય પર્વત અને તૃતીય તૃતીય પર્વ ગણવામાં આવે છે. આ બધી આંગળીમાં એ જ રીતના આવશે. પ્રથમ ઉપલા ભાગને પ્રથમ, દ્વિતીય અને તૃતીય, આ રીતના. હવે આ મૂળ રેખાની આપણે જાણકારી મળી. હવે ત્યાર પછી પણ અંદર હાથમાં બીજી પણ ઘણી અલગ અલગ રેખાઓ હોય છે. જો આવી રીતના ઘણાને રેખા એક નીકળતી હોય તો એ સ્વાસ્થ્ય રેખા છે. આ જે છે એ સ્વાસ્થ્ય રેખા છે. હવે આ આયુષ્ય રેખાની સાથે ઘણાને પણ એક રેખા નીકળતી હોય છે તો તે મંગળ રેખા કહેવામાં આવે છે. આની સાથોસાથ એક રેખા નીકળતી હોય તો તે મંગળ રેખા કહેવામાં આવે છે. તો આવી રીતના હથેળીમાં અલગ અલગ રેખાઓ રહેલી છે. આનું એકવાર નહીં, તમે આ વીડિયો બેથી ત્રણ વાર જોજો એટલે તમને ખ્યાલ આવી જશે કે કઈ રેખા ક્યાં હોય. તમારા હાથમાંથી જ તમને ખ્યાલ આવી જશે. હવે આવતા ભાગમાં છે આપણે જે અલગ અલગ પર્વતોનું શું મહત્વ છે તે આપણે જાણીશું.